Hello everyone, સ્વાગત છે આપ સૌનું TARGET GPSC યુટ્યુબ ચેનલમાં. આપણે જોઈ રહ્યા છે બંધારણની સિરીઝ અને એમાં થિયરી સિરીઝ જોઈ રહ્યા છે અને એમાં આપણે બંધારણનો ઇતિહાસ છે તેની ચર્ચા કરી રહ્યા છે, જેમાં એક એક્ટ વાળો જે પાર્ટ છે એ મેં તમને કમ્પ્લીટ કરાવી દીધો. હવે બંધારણના ઇતિહાસની અંદર છે બંધારણનો વિકાસ કઈ રીતે, બંધારણ સભાની રચના થઈ, પછી કયા કયા જે કાર્યો થયા તેની આપણે ચર્ચા કરવી છે આપણા આજના આ સેશનથી. ઓકે, જય નકડો પરશુનાથ, જય નાકડો ભૈરવદેવ, જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય શ્રી શ્યામ ખાટુ શ્યામ બાબાની જય હો. આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે તેવી આપણે શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ. જો તમારી માટે આખી આખી સિરીઝ છે કમ્પ્લીટ બનાવે છે ભાઈ Indian constitution, Indian constitution assembly અને it's work, એટલે કે ભારતના બંધારણ સભા અને તેનું કાર્ય શું કર્યું એના વિશે ચર્ચા આપણે કરીશું. મારું નામ Harshal Jain અને આટલા વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ મને આ રિસ્પેક્ટિવ સબ્જેક્ટની અંદર છે, તમે એ વાંચી શકો છો અને આટલી એક્ઝામિનેશન્સ મેં પોતે ક્લિયર કરી છે એ પણ તમે જોઈ શકો છો. સરળ પાઠશાલા એપ્લિકેશન જે વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ નથી કરી ભાઈ ડાઉનલોડ કરી લો, કારણ કે આપણી એપ્લિકેશન ઉપર તમને free course, paid course, free test, paid test, free P D F, G C E R T, N C E R T, university ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી, અન્ય ચોપડીનો નિચોડ છે તમને એ મળી રહ્યો છે. તમે લાભ લો, આનો કોઈ ચાર્જ નથી અને કોર્સ આપણે જ્યારે સ્ટાર્ટ કરશું ત્યારે બહુ નોમિનલ ફીસમાં તમને આપીશું, બરાબર. ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરો, કારણ કે ફેનકોલ એપ્લિકેશન ઉપર આપણે તમને અહીંયા લાઈવ જે છે ગાઈડન્સ આપી રહ્યા છે, તો ડેફિનેટલી તમે લાભ લઈ શકો છો, મારી સાથે અહીંયા ચર્ચા જોડાઈ શકો છો. ઓકે, ચલો, ડેલી સાંજે સાડા છ વાગે રિચ્યુઅલ ફિક્સ છે, તમારે જોડાઈ જ જવાનું. સાંજે સાડા છ વાગે આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જવાનું, જેથી તમને લિંક મળી રહે. ટેલિગ્રામ ચેનલની લિંક, એપ્લિકેશન લિંક અને ફેનકોલ એપની લિંક, ત્રણ લિંક તમને લિંકમાં કોમેન્ટ બોક્સમાં પિન કરેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો મારી સાથે. ઓકે, છેલ્લે આપણે ભાઈ ભણી ગયા હતા કંઈક આ પ્રકારના ફોર્મ્યુલાસ ને ભાઈ આ જે બંધારણ સભાની રચના માટે કેબિનેટ મિશન ભણી ગયા હતા, પછી માઉન્ટ બેટન યોજના ભણી ગયા હતા, બરાબર. પછી ભારત અને પાકિસ્તાન એમ બે ભાગલા પડી ગયા હતા તે પણ આપણે જોઈ ગયા હતા. હવે આપણે આજના સેશનમાં બંધારણ સભા જે છે, બરાબર, જે પહેલી ઓગણીસો સુડતાલીસ આઝાદ થયો એના પછી ફર્સ્ટ આપણા પ્રેસિડેન્ટ જે છે એ ભાઈ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદજી, તમે જોઈ શકો છો ઇમેજમાં. પછી બંધારણ સભાના એ એ જે સભ્યો છે એમના ફોટોસ તમે જોઈ શકો છો. અલગ બધા મહાનુભાવ અલગ અલગ છે, તો આપણે બધાને નહીં ઓળખી શકીએ, બટ એક ફોટો તમને મજા આવે કે ભાઈ આપણો ઇતિહાસ છે. બાબા સાહેબ આંબેડકરજી છે, જોઈ શકો છો આપ લોકો અહીંયા, અને જવાહરલાલ નહેરુજી, બરાબર, બાબુ જગજીવન રામ છે, ચક્રવર્તી રાજગોપાલાચારીજી છે, આપણે એ ગેસ કરી શકીએ. પછી રાજકુમારી અમૃતા કૌરજી છે, રાઈટ. હા, જવાહરલાલ નહેરુજી, બાબા સાહેબ આંબેડકરજી, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદજી છે અહીંયા. તો આ બધા ફોટોસ છે. આ આપણી જે ફર્સ્ટ જે આપણે પેલું માળખું રચ્યું, બરાબર, જવાહરલાલ નહેરુજી એમાં મંત્રી બન્યા, પછી ગૃહમંત્રી બન્યા સરદાર વલ્લભભાઈ પટેલ. તો આપણે એ વાત કરીએ કઈ, તમને ફરીથી યાદ કરાવી દઉં, જોઈ લેજો પાછા એમના કદાચ સાહેબ તમે કીધું ને કામ ચાલો સરકાર બનાવી દો ને, આ સરકારની અંદર આ બધા મહાનુભાવો છે, તે બધા મહાનુભાવોનો ફોટો તમને અહીંયા જોવા મળી રહ્યા છે, અન્ય મહાનુભાવોનો પણ ફોટો ત્યાં જોવા મળી રહ્યા છે આપણને, બરાબર. આ પણ ફોટો મળે છે પણ થોડો બ્લર છે, બટ ઠીક છે, તમે જુઓ આને, રાઈટ. હવે આપણે ટોપિકની અંદર જઈએ, બંધારણ સભાના ઇતિહાસમાં જઈએ. ભાઈ સૌપ્રથમ બંધારણ સભાની રચના સ્વરાજ વિધેયકમાં બાલ ગંગાધર તિલક એટલે કે લોટી દ્વારા કરવામાં આવી હતી અઢારસો ને પંચાણુંમાં, બરાબર, લોટી દ્વારા કરવામાં આવી હતી. ભારતમાં બંધારણ સભાની સૌપ્રથમ લિખિત જો વાત કરીએ આપણે તો ભારત શાસન અધિનિયમ ઓગણીસો ઓગણીસ લાગુ થયા પછી ઓગણીસો ને બાવીસમાં બંધારણ સભાનો વિચાર છે એ મહાત્મા ગાંધીજી દ્વારા રાખવામાં આવ્યો હતો, રાઈટ. તો આ બધા વસ્તુ ધ્યાનમાં રાખજો, કોણ કોણ ક્યાંથી પ્રશ્ન પૂછાઈ જાય ખબર નહીં પડે, પણ આપણે વસ્તુ જાણતા હશો તો તકલીફ નહીં પડે. શ્રીમતી એની બેસન્ટજી છે એમના દ્વારા ઓગણીસો બાવીસમાં કેન્દ્રીય વિધાન જે મંડળ છે બંને ગૃહોની શિમલા ખાતે મળેલ બેઠકમાં બંધારણના નિર્માણ માટે સંમેલન યોજવાનો પ્રસ્તાવ મૂક્યો છે શ્રીમતી એની બેસન્ટજી દ્વારા. ચોવીસ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ ભાઈ તેજ બહાદુર સપ્રુની અધ્યક્ષતામાં મળેલી રાષ્ટ્રીય સંમેલનમાં કોમનવેલ્થ ઓફ ઇન્ડિયા બિલની રૂપરેખા તૈયાર કરવામાં આવી. જોજો બરાબરથી સમજજો આને આપ લોકો. ત્યારબાદ વાત કરીએ આપણે આ બિલની જાન્યુઆરી બે હજાર પચીસમાં દિલ્હી ખાતે ગાંધીજીની અધ્યક્ષતામાં મળેલી સભામાં રજૂઆત કરવામાં આવી. આ જ બિલની બ્રિટનની સંસદમાં મોકલવામાં આવ્યું, પરંતુ મજદૂર પક્ષ સરકારના હાર થવાથી બિલનું કોઈ ભવિષ્ય રહ્યું નહીં, રાઈટ. તો આ બધું બિલનું યાદ રાખવાનું છે. સત્તર મે ઓગણીસો સત્યાવીસના રોજ કોંગ્રેસના મુંબઈ અધિવેશનમાં મોતીલાલ નહેરુ દ્વારા એક પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો, જેમાં બંધારણના નિર્માણનું આહવાન કરવામાં આવ્યું, રાઈટ. બંધારણ નિર્માણનું આહવાન મોતીલાલ નહેરુજી દ્વારા મુંબઈના અધિવેશનમાં ઓગણીસો સત્યાવીસમાં. જોઈએ આપણે શું છે વસ્તુ એ. ઓગણીસ મે ઓગણીસો અઠ્યાવીસના રોજ મુંબઈના સર્વપક્ષીય સંમેલનમાં મોતીલાલ નહેરુની અધ્યક્ષતામાં એક કમિટીની નિયુક્તિ થઈ. મોતીલાલ નહેરુની અધ્યક્ષતાવાળી આ સમિતિએ દસ મે ઓગણીસો અઠ્યાવીસના રોજ એક રિપોર્ટ રજૂ કર્યો, જેને નહેરુ રિપોર્ટ કહેવામાં આવ્યો. અને ભાઈ બંધારણ નિર્માણનો સૌથી પહેલો પ્રયાસ છે, માટે નહેરુ રિપોર્ટને ભારતના બંધારણની બ્લુ પ્રિન્ટ કહેવાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ધ્યાનમાં રાખજો, ભારતના બંધારણની બ્લુ પ્રિન્ટ છે એ કોને કહીશું આપણે? તો યાદ રાખજો નહેરુ રિપોર્ટને કહેવામાં આવશે. તમે ધ્યાનમાં રાખજો, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે.
સાહેબ, આગળ શું ચર્ચા કરીએ? તો આગળ ચર્ચા કરીએ આપણે તો બંધારણ સભા રચવાની સૌપ્રથમ માંગ જે છે એમ એન રોય દ્વારા નાઇન્ટીન થર્ટી ફોરમાં સૌપ્રથમ ઔપચારિક રીતે બંધારણ સભાનો વિચાર રજૂ કર્યો હતો આપણે, બરાબર. અને ભારતના બંધારણના નિર્માણ માટે બંધારણ સભાની સંરચનાની માંગણી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ ઓગણીસો પાંત્રીસમાં કરવામાં આવી હતી, આઈએનસી દ્વારા નાઇન્ટીન થર્ટી ફાઈવમાં કરવામાં આવી હતી. ઓકે, બીજું વાત કરીએ બંધારણ સભાની માંગણીનો સ્વીકાર, તો ભાઈ બ્રિટન સરકારે સૌથી પહેલી વાર બંધારણ સભાની માંગણી ઓગણીસો ચાલીસના ઓગસ્ટ પ્રસ્તાવમાં સ્વીકાર કરી, જેમાં ભારતીય બંધારણનું નિર્માણ છે ભારતીય પ્રતિનિધિ દ્વારા કરવામાં આવશે એવી જોગવાઈ કરવામાં આવી. Cripps mission nineteen forty two છે એના દ્વારા બ્રિટિશ સરકારે સંપૂર્ણ રૂપથી ભારતીયોની બનેલી બંધારણ સભાની માંગણી સ્વીકારી, રાઈટ. આને આપણે કહ્યું હતું બ્લેન્ક ચેક, આને આપણે કહ્યું હતું આઉટડેટેડ અથવા પોસ્ટ ડેટેડ ચેક કહ્યું હતું, યાદ કરો, બરાબર. એવી બેંકે જેનો એવી બેંકનો ચેક જે બેંક બંધ થઈ ગઈ છે એવું પણ કહેવામાં આવે છે નહેરુજી દ્વારા. જુલાઈ નાઇન્ટીન ફોર્ટી ફાઈવમાં ઇંગ્લેન્ડમાં લેબર પાર્ટી સત્તામાં આવતા ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો પિસ્તાલીસના રોજ વેવેલ સરકાર દ્વારા બંધારણ સભાના વિચારની જાહેરાત કરાઈ અને બંધારણ સભાની રચના છે તે ભાઈ એ કેબિનેટ મિશન અંતર્ગત કરવામાં આવી છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, બંધારણ સભાની જે રચના છે એ કયા મિશનના અંતર્ગત કરવામાં આવી? કેબિનેટ મિશન યોજના છે એના અંતર્ગત થઈ છે. આ પ્રશ્ન પરીક્ષામાં બહુ પૂછાતો હોય છે. બંધારણ સભાનું સ્વરૂપ અને બંધારણ જોઈ લઈએ આપણે. દસ લાખની બેઠક છે, એના પર એક વસ્તી, દસ લાખની વસ્તી એક બેઠક. વિભાજન પહેલા જોજો બરાબર, કેબિનેટ મિશન યોજના અંતર્ગત બંધારણ સભાના કુલ સભ્યો બ્રિટિશ પ્રાંતના બસો છન્નું, દેશી રજવાડાના ત્રાણું, ટોટલ ત્રણસો નેવ્યાસી સભ્યો વિભાજન પહેલા. વિભાજન પછીની જો વાત કરીએ પણ એના પહેલા આપણે આ વસ્તુ જોઈએ, બંધારણ સભાના સભ્યોની સંખ્યા બ્રિટિશ પ્રાંત અને દેશી રજવાડાના આધારે નક્કી કરવામાં આવતી. પ્રાંતની બેઠક અપ્રત્યક્ષ રીતે ચૂંટીને ભરવામાં આવતી, જ્યારે દેશી રજવાડાની જે બેઠક છે નામાંકનથી ભરવામાં આવતી. નોમિનેશનથી રજવાડાની બેઠક ભરવાની અને પ્રાંતની બેઠક છે તે અપ્રત્યક્ષ રીતે ચૂંટણીને કરવાની. ચૂંટાયેલા બસો છન્નું બેઠકમાંથી બી બસો આઠ બેઠકો છે કોંગ્રેસને મળી, તોતેર બેઠક મુસ્લિમ લીગને મળી, પંદર બેઠકો અન્યને મળી, રાઈટ. મુસ્લિમ લીગ દ્વારા અલગ પાકિસ્તાનની માંગને કારણે કેબિનેટ મિશન યોજના નિષ્ફળ ગઈ. ભારતના તત્કાલીન વાઇસરોય માઉન્ટ બેટન દ્વારા ભાઈ માઉન્ટ બેટન યોજના છે તે લાવવામાં આવી. ત્રણ જૂન યોજના ભારત અને પાકિસ્તાન વિભાજન દર્શાવતી યોજના હતી આઈડિયા. બંધારણ સભામાં કુલ પંદર મહિલા સભ્યોએ ભાગ લીધો હતો અને આ દરેક મહિલા સભ્યો કોંગ્રેસના સભ્ય હતા. આ મહિલાના સમૂહના અધ્યક્ષ શ્રી હંસાબેન મહેતા હતા. ઓકે, યસ, તો જુલાઈ ઓગણીસો ઓગસ્ટ ઓગણીસો છેતાલીસ દરમિયાન બ્રિટિશ પ્રાંતના ચૂંટણીનું પરિણામ શું આવ્યું? કોંગ્રેસની બસો આઠ સીટ, મુસ્લિમ લીગની તોતેર સીટ, પેલી જે સોળ અલગ અલગ સીટ છે એમાં એક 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 બે બે ત્રણ ત્રણ કરીને ટોટલ સોળ સીટ છે તે અહીંયા મળી. અપક્ષની આઠ પણ હતી એમાં. ટોટલ બસો છન્નું સીટો આ પ્રકારે થઈ. ઓકે, વિભાજન પછીની જે વાત છે આપણે નેક્સ્ટ ક્લાસમાં ચર્ચા કરીશું. I hope તમને બધાને આટલે સુધી ક્લિયર હશે. વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો. I hope તમે લોકો સાડા છ વાગ્યાનો મારો સેશન ડેલી પર્પઝ ઉપર જોતા હશો. તમારી આ કઈ હેબિટ બનાવી લો કે ભાઈ દસ મિનિટ તમારે આ સાહેબને આપવાના જ છે. દસ મિનિટ માંગુ છું ખાલી ભાઈ, અને રોજ બે રીલ કે એક રીલ તમારી માટે ઓપન કરું જ છું. તો જુઓ ને તમને ક્યાં કોઈ તકલીફ છે જોવામાં, સારામાં સારી વસ્તુ મળી રહી છે, તમે કેમ લાભ ના લો? ડેફિનેટલી તમે લાભ લો એવી મારી પોતાની ઈચ્છા છે. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટેક કેર, બાય. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. આપણને ખૂબ સુખ સમૃદ્ધ સ્વાસ્થ્ય આપીને મળીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
Thank you for watching this video. Subscribe, share, and like.